વડોદરા નજીક આવેલા એક ગામના કૂવામાં પડેલા અજગરનું રેસ્ક્યુ કરતા જીવદયા કાર્યકરોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. વડોદરાથી ગોરજ જતા રસ્તા વચ્ચે આવતા મહાદેવપુરા ગામની સામે 100 ફૂટ જેટલા ઊંડા કૂવામાં 4 ફૂટ જેટલો લાંબો અજગર પડી ગયો હોવાથી ફોરેસ્ટ વિભાગ દ્વારા જીવદયા કાર્યકરોની મદદ લેવામાં આવી હતી. હેમંત વઢવાણા અને તેમની ટીમે અજગરને બચાવવા માટે ઊંડા કૂવામાં ઉતરવાનું જોખમ લીધું હતું. અજગર એક બખોલમાં ભરાઈ ગયો હોવાની તેની નજીકમાં બાકોરું પાડીને 3 કલાકની જહેમત બાદ અજગરને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યો હતો.
આજ રોજ અમે વાઘોડિયા તાલુકાની અંદર ગોરજ સેવા મુનિ આશ્રમથી આગળ એક ગામ છે મહાદેવપુરા. મહાદેવપુરાની સામે એક નાનકડું ગામ છે, તેની અંદર કૂવામાં અજગર પડી ગયો છે એની પ્રાથમિક ધોરણે જાણ થઈ હતી. ત્યારબાદ અમે લોકો આરએફઓ ચંદ્રિકાબેન ચૌધરી છે એમને જાણ કરી હતી અને ફોરેસ્ટર છે રસીલાબેન, રસીલાબેનને જાણ કર્યા બાદ રસીલાબેન ઘટના સ્થળ પર પહોંચીને અમને પ્રાથમિક ધોરણની માહિતી આપી હતી. ત્યારબાદ અમે લોકોએ વડોદરાથી હેમંત વઢવાણાની જે ટીમ છે એ ટીમના મેમ્બર્સ છે હર્ષદ સોની છે, ભાવેશ બારિયા છે, દીક્ષિત પટેલ છે, મયુર રાહુલજી છે, સ્વેજલ વ્યાસ છે, નીરવભાઈ ઠક્કર છે. અમે લોકો જેટલા બી વોલેન્ટિયર્સ છે એ ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો 101 ફૂટ ઊંડો કૂવો છે. કૂવાની અંદર એક અજગર છે પડી ગયો છે અને અજગર એક બખોલાની અંદર જઈને છુપાઈ ગયો છે. અંદર એને જવાની એક જગ્યા હતી, પોલી જગ્યા હતી. ત્યારબાદ અમે લોકોએ જે અમારા રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ છે એ યુઝ કરી કૂવાની અંદર ઉતરીને અને 3થી 3.5, 4 ફૂટનો અજગર હતો એ જગ્યાને ક્લીન કરી, ચોખ્ખી કરી, ખોદ્યું થોડું ઘણું. ત્યારબાદ કૂવાના સાઈડના વોલમાં અજગર છુપાઈ ગયેલો હતો ડરના કારણે અને એ ઘણા સમયથી અંદર છે એવું ગામવાળાઓનું કહેવું હતું. ત્યારબાદ અમે લોકોએ કૂવાની અંદર જઈને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે અને રેસ્ક્યુ કરી અમે લોકોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સબમિટ કર્યું છે.